તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 28 ઓગસ્ટ 2025 ગુરુવાર અને આજના મિત્રો મહત્વના હવામાન સમાચાર જાણીએ તો આજે ગુજરાત રાજ્ય ઉપર શું નવાજૂની થવાની છે જાણીએ. કારણ કે મિત્રો તમને જણાવીએ તો આવતીકાલનો દિવસ ખૂબ જ ભારે રહેશે, કારણ કે આવતીકાલથી નવું નક્ષત્ર પણ બેસી રહ્યું છે અને આજે અતિ ભારે વરસાદના રાઉન્ડનો પ્રથમ દિવસ છે. જી હા દર્શક મિત્રો, 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ આજથી જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યો છે. વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં 2.5થી 3 ઇંચના વરસાદોએ છોતરા કાઢી ચૂક્યા છે. ત્યાર પછીની હવેની કલાકો જે છે તે મિત્રો ગુજરાત માટે અતિભારે રહેવાના છે. ખાસ કરીને આજે 28 તારીખે બપોર પછીથી લઈને સાંજ સુધીનો સમય, એટલે કે મિત્રો આજે બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત્રે 1 વાગ્યા સુધી જે છે તે મિત્રો ગુજરાત રાજ્યમાં તોફાની મેઘતાંડવ થવાને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેના વિશે આ વિડીયોની અંદર વિગતથી વાત કરવાની છે. તો બીજા નંબર ઉપર અત્યારે મિત્રો તમે જોશો તો ગુજરાત રાજ્ય અહીંયા આવેલું છે અને ગુજરાતની એકદમ જસ્ટ નીચે તમે જોશો તો વરસાદી એક મોટી સિસ્ટમ બનેલી છે. અહીંયા નીચે તમે જોશો તો આ ભાગ ઉપર એક સિસ્ટમ સક્રિય છે અને એનો મિત્રો ઘેરાવો, મિત્રો આ સિસ્ટમનો તમે ઘેરાવો જોશો તો એ ઘેરાવો પણ જે છે તે મિત્રો આ રીતનો મોટો ઘેર બનાવી રહ્યો છે, જેથી ગુજરાત ઉપર આ સિસ્ટમની જે છે તે ભારે અસરો શરૂ થઈ ગઈ છે, જેને લઈને આજે અને આવતીકાલના દિવસે, એટલે કે આજે 28 તારીખ અને આવતીકાલે 29 તારીખના દિવસે ગુજરાત રાજ્યમાં જે છે તે અતિભારે ધોધમાર, અનરાધાર અને ગાજવીજ સાથેના વરસાદો પડવાને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. અને બીજા નંબર ઉપર પવનની ગતિવિધિઓ પણ વધારે હશે, એટલે કે ભારે પવનોવાળા, આંધી તુફાનોવાળા વરસાદને લઈને નવી અપડેટ સામે આવી રહી છે, જેના વિશે વિસ્તારથી આ વિડીયોમાં આપણે જાણવાનું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જણાવું કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે. તો સૌથી પહેલા તો મિત્રો હું તમને સિસ્ટમ વિશે સમજાવવાનો છું કે જે નવી સિસ્ટમ અત્યારે હાલ મિત્રો બનીને સામે આવી છે, એ સિસ્ટમ વિશે જાણવું આપણે આ ખૂબ જરૂરી બનશે, કારણ કે આ જે ભાગ છે મિત્રો ગુજરાતનો અને ગુજરાતના ભાગની બાજુમાં પણ મિત્રો મારે તમને એક અપડેટ કામની જે છે તે આપવાની છે, તે ખાસ કરીને કઈ છે જાણીએ. તો મિત્રો વચ્ચે જે છે તે આપણો આ ગુજરાતનો ભાગ છે અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમ અત્યારે જે સક્રિય છે તેના વિશે હું તમને માહિતી આપીશ. અને બીજા નંબર ઉપર હું તમને માહિતી જે છે તે આપવાનો છું નવા નક્ષત્ર વિશે, એટલે કે 29 તારીખે વહેલી સવારથી જે છે તે સૂર્યનો પ્રવેશ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની અંદર પડવાનો છે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થવાની છે, તેનું વાહન કયું છે અને આ નક્ષત્ર આગામી 15 દિવસ ચાલવાનું છે, તો કઈ તારીખ સુધી ચાલશે અને આ નક્ષત્રમાં ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓ છે, કયા કયા ગામડાઓ છે કે જે ભારે રહેશે. આ નક્ષત્રની અંદર 10 થી 12 ઇંચના વરસાદો પડવાની પણ એક નવી આગાહી સામે આવી છે, તેના વિશે પણ વાત કરીશું. અને અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતોએ ગઈકાલે મિત્રો એક નવી આગાહી જાહેર કરી છે આવનારા 20 દિવસના હવામાનને લઈને, એના વિશે પણ એક નજર મારીશું. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા સિસ્ટમ વિશે જ માહિતી લઈએ તો અત્યારે હાલ આપણું ગુજરાત ક્યાં આવેલું છે જોઈએ તો મિત્રો અહીંયા આપણા ગુજરાતનો નકશાની અંદર આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની એકદમ બાજુમાં તમે જોશો તો મિત્રો આજે તમે અહીંયા જોઈ રહ્યા છો, આજે આ મોટું એક મિત્રો આ સર્ક્યુલેશન જે આ બની રહ્યું છે. આ સર્ક્યુલેશન મિત્રો બીજું કશું નથી પરંતુ એક વરસાદનું મોટું અપર એર સર્ક્યુલેશન છે જે અહીંયા અત્યારે હાલ બંગાળની ખાડીવાળા ઝોનની અંદર અત્યારે મિત્રો હાલ આ બની રહ્યું છે. અને આ જે મિત્રો સર્ક્યુલેશન છે આખે આખું તેની અસર જે છે તે અહીંયા આપણા ગુજરાત ઉપર પણ મિત્રો ચારો દિશા તરફથી પડી રહેશે. ગુજરાત ઉપર ટોટલ સિસ્ટમોની અસર જોઈએ તો વચ્ચે મિત્રો અહીંયા ગુજરાત રહેલું છે, ઉપર તમે જુઓ તો આ ભાગોની અંદર જે છે તે આ ઉપરના ભાગોની અંદર તમે જોશો તો ઉપર મિત્રો જે છે તે પાકિસ્તાન તરફથી મિત્રો જુઓ તો એક મોટું લો પ્રેશર બનેલું છે. નીચે જુઓ તો અહીંયા મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે બંગાળની ખાડીથી. આ મિત્રો એક સાથે આ બે મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યના ભાગોને આજે ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ગુજરાતની અંદર જે છે તે મિત્રો મેં તમને સિસ્ટમ વિશે પ્રોપર માહિતી આપી દીધી કે કઈ રીતની સિસ્ટમ બની રહી છે અને ગુજરાત રાજ્યને કેટલી નુકસાન પહોંચાડશે. અહીંયા પણ તમે જુઓ તો આ વ્હાઇટ વ્હાઇટ ભાગો જે છે તે મિત્રો કાળા ડિબાંગ વાદળો છે જે લગાતાર ગુજરાત રાજ્ય તરફ પ્રમાણ કરી રહ્યા છે, આગળ વધી રહ્યા છે અને ગુજરાતમાં જે છે તે આ સિસ્ટમોને કારણે 28 તારીખથી લઈને 3 તારીખ આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે, જેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે અને આગાહી પણ નિષ્ણાંતો તરફથી કરવામાં આવી છે. તો ચાલો મિત્રો વિગતમાં માહિતી મેળવીએ. જે ફોટા અને વિડીયા સામે આવી રહ્યા છે તેના વિશે ખાસ નજર મારીએ કે શું કર્યું છે ગુજરાતનું હવામાન, શું કર્યું છે ગુજરાતનું વાતાવરણ, એ બધી સિસ્ટમો જાણવી જરૂરી બનશે. મિત્રો જોઈ લો, આ બધા ફોટા, બધા વિડીયોઝ અમે લઈને આવેલા છે જે અમે તમને દેખાડવાના છે આજના આ વિડીયોની અંદર. તે મિત્રો જાણીએ તો સૌથી પહેલા જે છે તે મિત્રો નવા નક્ષત્ર વિશે તમને અપડેટ આપું, જેથી તમને ખ્યાલ આવે કે કાલથી જે નવા જૂની થવાની છે તેના વિશે. તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા જે છે તે મિત્રો આ નક્ષત્રનું નામ છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. અને મિત્રો આ નક્ષત્ર જે છે તે મઘા નક્ષત્ર પછી શરૂ થવાનું છે. મઘા નક્ષત્ર 29 તારીખે 8મા મહિનાની એટલે કે આવતીકાલે પૂર્ણ થશે અને નવું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે, જે આવનારી 13 તારીખ સુધી એટલે કે 13 સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે. અને આ નક્ષત્રનું વાહન જે છે તે મિત્રો ભેંસ છે આ વર્ષે. અને મિત્રો જોવા જઈએ તો આ વાહન જે છે તે ભેંસને એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે ભારે વરસાદ આ નક્ષત્રમાં આ વખતે પણ તોળાઈ રહ્યો છે. ગયા વખતે જ્યારે મિત્રો મઘા નક્ષત્રની શરૂઆત થઈ ત્યારે પણ મેં તમને જણાવ્યું હતું કે મઘા નક્ષત્રમાં આ વખતે સારો વરસાદ છે, પૂર જેવી પરિસ્થિતિ પણ ગુજરાતમાં ઊભી થશે. અને મિત્રો એ આપણી આગાહી 100% સાચી પડી. જુનાગઢ અનરાધાર વરસાદ પડ્યા, અમરેલી, સૌરાષ્ટ્રમાં મિત્રો એકો એક જિલ્લામાં ભારે વરસાદ પડ્યા, 1થી 2 જિલ્લાને છોડીને, જેમાં જુનાગઢ લાગુના વિસ્તારોમાં દ્વારકા અને પોરબંદરમાં પૂર જેવી પરિસ્થિતિ પણ બની. અને હવે મિત્રો આ વારો જે છે તે હવે નક્ષત્ર ફરશે એટલે વિસ્તારોનો પણ ફરશે. હવે મિત્રો જેવો આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર શરૂ થશે ત્યાર પછી હવે વારો ઉત્તર ગુજરાતનો રહેશે, દક્ષિણ ગુજરાતનો રહેશે અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતનો વારો રહેશે. એટલે કે સૌરાષ્ટ્રમાં આ રાઉન્ડમાં ઓછો વરસાદ જોવા મળશે, જ્યારે બાકીના ભાગોની અંદર વધારે વરસાદની સંભાવનાઓ જે છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર. આ નક્ષત્રમાં મિત્રો શું નવી આગાહી આવી છે આવનારા 10 દિવસને લઈને, તેને લઈને મિત્રો જે નકશો સામે આવ્યો છે એ જાણીએ. તો જોઈ લો મિત્રો, આ નકશો ખૂબ કામનો. અત્યારે જુઓ તો મિત્રો આ નક્ષત્ર જે છે તે 13 તારીખ સુધી ચાલવાનું છે, નવું નક્ષત્ર જે કાલથી શરૂ થશે. અને મિત્રો આ જે નકશો છે આ મિત્રો તમે સામે આવ્યો છે 10 તારીખ સુધીનો, એટલે કે આવનારી 10 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડશે એ સૂચવતો નકશો છે, જેમાં તમે જોશો તો આ જે લાલ ભાગ છે મિત્રો એમાં વધારે વરસાદ પડશે, કહી શકો કે હાઈ લેવલનો વરસાદ, એકદમ પૂર જેવી પરિસ્થિતિ વાળો. આ બ્લુ કલરનો જે ભાગ છે એમાં મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદ પડશે, જ્યારે આ લીલો ભાગ તમે જોઈ રહ્યા છો તેમાં એકદમ છાંટા જેવા વરસાદો પડશે. તો અહીંયા મિત્રો ઝૂમ કરીને મિત્રો તમને ગુજરાતની લેટેસ્ટ માહિતી આપી દઉં તો અહીંયા જે છે તે મિત્રો આપણું આ ગુજરાત રહેલું છે, ગુજરાતનું લોકેશન રહેલું છે. અને ગુજરાતમાં તમે જોશો તો લાલ કલરનો ભાગ જે છે તે મિત્રો ક્યાં આવેલો છે તો જુઓ લાલ કલરનો ભાગ જે છે તે આ ભાગોની અંદર આવેલો છે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આખું આ લાલ ભાગમાં આવી રહ્યું છે. એટલે કે જે આવનારા 10 દિવસ હવે રહેશે એ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે અતિ ભારે રહેશે. જેમાં ઉપર મહેસાણાના પટ્ટાથી શરૂ કરીએ તો વચ્ચે આવતું અમદાવાદ, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડાથી લઈને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, સુરત, નવસારી, આહવા, ડાંગ, ભરૂચ બધા વિસ્તારોની અંદર અતિ ભયંકર તોફાની વરસાદ રહેશે. જ્યારે મિત્રો જે છે ત્યાં બ્લુ કલર તમે જોશો તો સૌરાષ્ટ્રના ભાગોમાં બ્લુ કલર આવેલો છે, જેમાં બોટાદ રહેલું છે, સુરેન્દ્રનગર, મોરબી લાગુના વિસ્તારો છે અને કચ્છ, આ ભાગોની અંદર મધ્યમ મધ્યમ વરસાદ રહેશે. અને લીલો ભાગ તમે જોશો તો એકદમ નીચે દરિયાકાંઠે રહેલો છે, જે જુનાગઢ લાગુના વિસ્તાર છે, દ્વારકા છે, પોરબંદર છે અને ગીર સોમનાથ, આ ભાગોમાં લીલો કલરનો ઝોન બની રહ્યો છે, એટલે કે ત્યાં એકદમ નહિવત વરસાદ અથવા માત્ર છાંટા જોવા મળશે. અને મિત્રો એ સંભવ પણ છે, કારણ કે ગયા મહિને આમાં સારો વરસાદ આવી ગયો છે. જુનાગઢમાં તો પૂર જેવી પરિસ્થિતિ છે, પાણી ભરાઈ ગયા છે, જેથી હવે ત્યાં મોટા વરસાદની સંભાવના પણ નથી અને વરસાદ હવે આવશે તો આ ભાગોને નુકસાન પણ પહોંચાડશે. તો આ મિત્રો માહિતી થઈ ગઈ આવનારા 10 દિવસને લઈને અને ખાસ કરીને જે નકશો સામે આવ્યો છે તે લઈને. તેની સાથે મિત્રો આજ માટે જે છે તે આ નાઉકાસ્ટ મુજબ અત્યારે જુઓ તો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન ખાતાની ઓફિશિયલ અપડેટ છે, ઓફિશિયલ નકશો છે. અને આજ માટે મિત્રો અત્યારે આ નાઉકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે 28 તારીખ કયા કયા ભાગોમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે જાણીએ તો સૌથી પહેલા તો મિત્રો મહીસાગર અને દાહોદ બાજુ જે છે તે ખાસ કરીને છોટાઉદેપુર બાજુ જે છે તે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ભાગોની અંદર મેઘરાજા આજે અતિભારે તોફાની બેટિંગ કરવાના છે અને 5 ઇંચથી વધારે પણ વરસાદ આ ભાગોમાં બની શકે. બાકી મિત્રો ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લામાં છે જોઈએ તો ઓરેન્જ એલર્ટ મિત્રો મહેસાણાથી લઈને સાબરકાંઠાનો પટ્ટો છે અને અરવલ્લીનો ભાગ છે, ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો ભરૂચ વિસ્તારથી લઈને જે વડોદરાનો વિસ્તાર છે તેની સાથે તાપી, નર્મદા લાગુના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રનું ભાવનગર, આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની અંદર પણ જે છે તે મિત્રો તમને મધ્યમથી ભારે 2 થી 4 ઇંચ સુધીના વરસાદો પડતા જોવા મળી શકે આજ માટે. બાકીના બધા જ જિલ્લાઓની અંદર બાકી રહી ગયેલા બધા જ જિલ્લાઓ પર યલો એલર્ટ છે. યલો એલર્ટમાં છૂટા છવાયા એકલ દોકલ ઇંચના છાપટા જોવા મળી શકે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ ખાસ કરીને ગુજરાત રાજ્યની. ત્યાર પછી આજે 28 તારીખે વહેલી સવારથી બપોર સુધીમાં ક્યાં વરસાદ પડ્યો છે તેનો આ નકશો સામે આવ્યો, જેમાં જુઓ તો સૌથી વધારે વરસાદ જે છે તે આજે વહેલી સવારથી બપોર સુધીમાં મહીસાગર અને નર્મદામાં પડ્યો. નર્મદામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે, મહીસાગરમાં 2.25 ઇંચ વરસાદ પડ્યો છે. તેની સાથે બાકીના પણ જિલ્લાઓમાં જુઓ તો સાબરકાંઠા, બનાસકાંઠામાં 1-1 ઇંચ વરસાદ પડ્યો છે, અમદાવાદમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે, સુરતમાં 2 ઇંચ વરસાદ પડ્યો વહેલી સવારથી. ભરૂચની અંદર આજે ભરૂચ, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં 1-1 ઇંચના વરસાદો પડ્યા છે. આ મિત્રો માહિતી થઈ ગઈ આજ માટેની. ત્યાર પછી હવે મિત્રો આગામી દિવસોમાં શું નવું વાતાવરણ દેખાઈ રહ્યું છે તેના વિશે વાત કરીએ તો ખાસ આજની વાત હવે આપણે કરવાની છે કે આજનો દિવસ છે 28 તારીખ, બપોર પછીથી મોડી રાત સુધી આજે મેઘરાજા મેઘ તાંડવ મચાવશે તેવું લાગી રહ્યું છે, કારણ કે એવી સિસ્ટમ પણ હવે મજબૂત જે છે તે ગુજરાત રાજ્ય પર બની ગઈ છે. હાલ અત્યારે ગુજરાત ઉપર કોઈ સિસ્ટમ સક્રિય છે કે નહીં તમને દેખાડું વિન્ડી વેધર મોડલ એપ્લિકેશન દરમિયાન. અને સેટેલાઇટનું આ તમે લાઈવ પિક્ચર જોઈ રહ્યા છો. જોઈ લો, આ ગુજરાતનો મેપ છે અને ગુજરાતના મેપમાં તમે લાઈવ જો મિત્રો વિન્ડી એપ્લિકેશનની અપડેટ જાણો તો મિત્રો તમને અત્યારે ખ્યાલ આવશે કે આ જે લાઈવ એપ્લિકેશન છે વિન્ડીનું તે અનુસાર અહીંયા તમે જુઓ તો સિસ્ટમ જે છે તે અત્યારે હાલ બધા જ ભાગોમાં છે. સૌરાષ્ટ્રમાં પણ જોઈ લો, ઉત્તર ગુજરાતમાં પણ સિસ્ટમ છે, કચ્છ ઉપર પણ છે, મધ્ય ગુજરાતમાં છે અને દક્ષિણ ગુજરાતમાં તો મોટી સિસ્ટમ સક્રિય છે. તો આ જે મિત્રો સિસ્ટમો બનેલી છે આ ગુજરાત રાજ્ય પર આજે તે 28 તારીખે આજે બપોર પછીથી લઈને મોડી રાતના 12-1 વાગ્યા સુધી જે છે તે તોફાન તબાહી સાથે અને આંધી પવનો સાથેના વરસાદ લઈને આવવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક હવે જાણીએ કે કયા કયા ભાગોમાં આજે કેટલો વરસાદ સંભવ છે મોડી રાત સુધી. Weather model icon weather model ECMFW અનુસાર આજે ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈ લો મિત્રો, આખે આખો ગુજરાતનો નકશો છે. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે જે છે કયા કયા ભાગોમાં ભારે વરસાદો જોવા મળશે તેની અપડેટ મેળવીએ લાઈવ. તો મિત્રો જોઈ લો, વલસાડ અને નવસારી લાગુના વિસ્તારોમાં જે છે તે આજે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જ્યારે વ્યારા, બારડોલી, સુરત અને આહવા, ડાંગ અને સાપુતારા ભાગોની અંદર પણ આ પટ્ટાની અંદર પણ મિત્રો આજે તોફાની વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યાંથી પણ મિત્રો ઉપર જઈએ તો ખાસ કરીને વડોદરા લાગુના વિસ્તારોમાં પણ દક્ષિણ ગુજરાતમાં આજે કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેના વરસાદની આગાહી, જેમાં છોટા ઉદેપુર, બોડેલી, વડોદરા, ચાંપાનેરથી લઈને ખંભાત, આણંદના વિસ્તારો, નીચે જોઈએ તો કરજણ, જંબુસર, ડભોઈથી લઈને ભરૂચ અને અંકલેશ્વર સુધીના ભાગો સુધી દક્ષિણ ગુજરાતના આખે આખા પટ્ટાની અંદર જે છે તે આપણને મિત્રો હવે પછીની કલાકોની અંદર જે છે તે તોફાની વરસાદ આ ભાગોની અંદર બનતો જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં મેં તમને જણાવ્યું કે મહીસાગર લાગુના વિસ્તારોમાં દાહોદ અને પંચમહાલ અને ત્યાંથી નીચે મિત્રો છોટા ઉદેપુર લાગુના વિસ્તારોમાં રેડ એલર્ટ બની રહ્યું છે આ ભાગોની અંદર. અને ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો કે અત્યારે અતિ ભારે વરસાદનું એલર્ટ પણ છે અને આ ભાગોમાં વરસાદો શરૂ પણ થઈ ચૂક્યા છે. મહીસાગરમાં વહેલી સવારથી 2.5 ઇંચના વરસાદો પડ્યા છે. તેની વચ્ચે હવે પછી મિત્રો 12 કલાક જે છે બપોર પછીથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન આજે દાહોદ, મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને પંચમહાલના વિસ્તારો, લુણાવાડા, ગોધરા આ ભાગોની અંદર મેઘરાજા અતિ ભારે કડાકા ભડાકા સાથે અનરાધાર તૂટી પડવાના છે. જ્યારે અમદાવાદ, મહીસાગરથી લઈને આ બાજુ અમદાવાદ બાજુનો પટ્ટો જોઈએ તો અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ અને દ્રસ્કોઈ લાગુના વિસ્તારોમાં છૂટા છવાયા વરસાદો શરૂ રહેશે. ઉત્તર ગુજરાતની પણ લાઈવ અપડેટ આપીએ તો ઉત્તર ગુજરાતમાં આજે બનાસકાંઠાને છોડીને બાકી બધા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. જેમાં જોઈ લો આખે આખો ઉત્તર ગુજરાતનો ટ્રેક છે, પટ્ટો છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે જોઈ લો મિત્રો નકશાને આધારે ચાલીએ તો મહેસાણાથી લઈને આસપાસ મિત્રો પાટણ, મોઢેરાના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, દિયોદરના વિસ્તારોથી લઈને પાલનપુર, આબુ અંબાજીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદો જે છે તે નોંધાતા જોવા મળી રહ્યા છે. જ્યારે હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, બાયડ અને ખેડ બ્રહ્મા સાથે જ સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં પણ તોફાની અતિ ભયંકર વરસાદને લઈને આગાહી સામે આવી ગઈ છે. ત્યારે મિત્રો સૌરાષ્ટ્ર તરફ પણ આગળ વધીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. સૌરાષ્ટ્રમાં આજે 6 જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ રહેશે, જેમાં રાજકોટથી લઈને મોરબીના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરથી લઈને અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં આજે ભારે વરસાદ રહેવાનો છે. જેમાં પહેલા નંબર ઉપર વાત કરીએ મોરબીને લઈને તો મોરબીમાં આવતા હાલવડ, ધાંગધ્રાના વિસ્તારોથી લઈને કુડા, માલીવાના વિસ્તારોથી લઈને બીજા નંબર ઉપર સુરેન્દ્રનગર, લીંબડી અને નળ સરોવરમાં ભારેથી અતિ ભારે વરસાદો રહેશે.
રાજકોટની ત્રીજા નંબર ઉપર વાત કરીએ તો રાજકોટમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને વિછિયા, સરધારથી લઈને ગોંડલ, જેતપુર, ઉપલેટા લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. ચોથા નંબર ઉપર બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદમાં પણ મિત્રો ધંધુકા, ગઢડાથી લઈને જે બરવાળાના વિસ્તારો છે, સાળંગપુર, માંડવા છે, આ બધા તાલુકાઓમાં આવતા તમામે તમામ ગામડાઓની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ભાવનગર જિલ્લામાં જોવા જોઈએ તો મિત્રો પાંચમા નંબર ઉપર ભાવનગર જિલ્લામાં, આ મિત્રો ત્રણેય જિલ્લાની એક સાથે વાત કરીએ, ભાવનગર, 6 નંબર ઉપર અમરેલી અને 7 નંબર ઉપર ગીર સોમનાથ, તો આ ત્રણે ત્રણ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં 2થી 3 ઇંચથી વધારે વરસાદ નહીં આવે. આટલો વરસાદ ધીમો ધીમો શરૂ રહી શકે તેવી આગાહી એમાં આવતા બધા જ ગામડાઓની અંદર, જેમાં ભાવનગરની અંદર ગારિયાધાર, પાલીતાણા, મહુવા, અલંગ, તળાજા, જ્યારે અમરેલીમાં આવીએ તો રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને બાબરા, લાઠી, બગસરા અને નીચે મિત્રો ગીર સોમનાથમાં આવીએ તો તાલાળાના વિસ્તારોથી લઈને જે માંગરોળ, વેરાવળનો પટ્ટો છે આ ભાગ. તો મિત્રો આ માહિતી થઈ ગઈ સૌરાષ્ટ્રની. ત્યાર પછી હવે કચ્છની પણ માહિતી મેળવીએ તો જોઈ લો મિત્રો, કચ્છમાં આજે કોઈ મોટી સિસ્ટમ બનેલી નથી અથવા કચ્છ ઉપર મિત્રો આજે કોઈ વાદળ પણ પસાર થતું જોવા નથી મળી રહ્યું, જેથી આજે કચ્છ જિલ્લામાં કોઈ વરસાદ રહેવાનો નથી, કોઈ પણ મિત્રો છૂટાછવાયા છાંટા પણ જોવા નહીં મળે. તો આ થઈ ગઈ માહિતી મિત્રો આજે ગુજરાતના સંપૂર્ણ હવામાનને લઈને. ત્યાર પછી મારે તમને મિત્રો એક ખૂબ જ કામની માહિતી આપવાની છે જે હવામાન નિષ્ણાંતો તરફથી આપવામાં આવી છે. જેમ કે મિત્રો હવામાન નિષ્ણાંતે જે છે તે નવરાત્રી સુધીની જે આગાહી આપી છે તેને લઈને ખાસ વાત કરીએ તો મિત્રો નવરાત્રી સુધી જે છે તે ગુજરાત રાજ્યની હવામાનની જે આગાહી છે તેને લઈને અપડેટ આપીએ તો મિત્રો નવા વરસાદના રાઉન્ડને લઈને પણ આગાહી આવી રહી છે. અત્યારે મિત્રો નવો વરસાદનો રાઉન્ડ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં 28 તારીખથી લઈને આગામી જે મિત્રો આ દિવસો છે 3 તારીખ સુધીનો, એટલે કે આજથી જ આ વરસાદનો રાઉન્ડ શરૂ થયો વહેલી સવારથી 28 તારીખથી તે 3 તારીખ સુધી ચાલશે અને આ વરસાદનો રાઉન્ડ પૂરો થશે ત્યારબાદ લાંબો બ્રેક આવી શકે છેક નવરાત્રી સુધીનો, એટલે કે છેક પછી ત્યાર પછી 18 તારીખે મિત્રો નવો રાઉન્ડ શરૂ થશે તેવી અપડેટ આપવામાં આવી છે. અને મિત્રો એ રાઉન્ડ એકદમ નવરાત્રી ઉપર જ રહેશે, એટલે કે નવરાત્રી પણ બગાડી શકે આવી માહિતી મિત્રો સામે આવી રહી છે, ખાસ કરીને આવનારા વરસાદના રાઉન્ડને લઈને. જોકે મિત્રો અત્યારે આપણું મુખ્ય ફોકસ આ 28થી 3 તારીખનો જે રાઉન્ડ છે તેના ઉપર છે અને આ રાઉન્ડની અંદર આજે કયા કયા ભાગોમાં વરસાદ આવશે માહિતી મેં તમને આપી. આવતીકાલની પણ થોડી ઘણી માહિતી આપી દઉં તો 29 તારીખે પણ આજની જેવું જ રહેશે. સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ રહેશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદનું જોર બનશે. જ્યારે મિત્રો સિસ્ટમમાં ગમે ત્યારે પરિવર્તન થતું હોય છે તો પછીની કલાકોમાં મિત્રો જો કોઈ સિસ્ટમમાં નવી અપડેટ આવશે તો સાંજે વિડીયો મૂકીને અમે તમને જણાવીશું. આવતીકાલે સવારે ફરી એકવાર વિડીયો મૂકીને સમજાવીશું. તો ટૂંકમાં આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો, કારણ કે જ્યારે જ્યારે આગાહીમાં કોઈ પણ નવો બદલાવ આવશે અમે તમને આ ચેનલના માધ્યમથી જણાવીશું. અત્યારે તમારા ગામમાં હાલ કેવું વાતાવરણ છે, કેવો વરસાદ છે અને તમારું ગામ કયું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને આવતીકાલે મિત્રો આપણે ફરી એકવાર મળીશું આની આ ચેનલ ઉપર ફરી એકવાર એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.